અત્યારે આ સોયાબીનમાં બે વેરાયટીમાં ફરક દેખાય છે, તો આ ફરક શેનો દેખાય છે?
આ 25 વીઘાનો પ્લોટ છે.
હા,
એમાં 15 વીઘાનું ફૂલે સંગમ છે અને 10 વીઘાનું સંગેમરમર છે.
બરાબર.
જે હું નીલકંઠ એગ્રોમાં માર્કેટિંગ યાર્ડ જેતપુર લેવા ગયો હતો ફૂલે સંગમ, કે 25 વીઘાનું ફૂલે સંગમ મારે વાવવું છે.
હા હા
એ ભાઈ મને કે તમે 10 વીઘાનું સંગેમરમર વાવો ને વાવો.
હા હા
એટલે મેં 10 વીઘાનું એને કહેવા પ્રમાણે 24ની જાળીએ આ વાવ્યું અને આ વાવ્યું ફૂલે સંગમ 15 વીઘાનું.
હા હા, બરાબર. અત્યારે ફરક શું છે હવે બેમાં?
અત્યારે ફરકમાં આ ગોઠણે ગોઠણે આવ્યું છે, આ ફૂલે સંગમ છે અને આમાં બધામાં બબે દાણા છે અને ખરે.
હા હા હા
આવડું આ આવ્યું છે અત્યારે કમરે કમરે.
હા, સંગે.
આ છે ફૂલે ઓલું સંગેમરમર.
હા
સંગે મરમરમાં અત્યારે ખરવાનો પ્રશ્ન ઓછો છે, 3 દાણા છે અને આ અત્યારે 22થી 25 મણ 100% થાય એમ છે.
હા હા હા.
અને આ સંગમ અત્યારે 12થી 15 મણ પરાયણે પરાયણે.
સંગમ તમને આ કેટલું લાગે એકર? હા હા
બેમાં એક હરખી જ સેવા ચાકરી કરેલી,
હા, બરાબર.
કોઈ બીજો કાંઈ આમાં નાખ્યું ને આમાં ન નાખ્યું એવું કાંઈ નથી, બે એક જ હરખું કરેલું છે અને ખરવામાં ઓછું છે.
હા હા
પ્લસ લેવા ટાઈમે મને થોડુંક મોંઘું પડ્યું
હા, સંગેમરમર.
સંગેમરમર, અને ફૂલે સંગમ સસ્તું હતું એટલે મેં કીધું આ વાવું.
બરાબર.
મને કે એકવાર તમે મારી માથે વિશ્વાસ કરો, એટલે મેં આ વાવ્યું.
હમ.
પૈસા હમું ખરેખર ખેડૂત સમજે ને તો જોવાય નહીં બિયારણ ટાઈમે. આવડું આ અત્યારે 24-25 મણ થાય, તે માટે આ 12 થાય. અહીંયા પૈસામાં ફેર પડી પડીને શું પડે.
હા.